Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાની એક સરકારી શાળાનો વિડીયો સોશિયલ media માં viral થયો છે, જેમાં અભ્યાસ અર્થે આવતા બાળકો પાસે સફાઈ કરાવવામાં આવતી હોય એવા વિડીયો સોશિયલ media માં viral થયા છે. તો શાળાના ગ્રાઉન્ડમાં બાળકો હાથમાં સાવરણા સુપડા લઈને સફાઈ કરતા હોય એવા વિડીયો જોવા મળી આવ્યા છે. તો વિડીયો શાળા નંબર આઠનું હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો આ વિડીયો viral થતાં શિક્ષકોની કામગીરી પર સવાલો ઉઠવા પામ્યા છે. તો વાલીઓ દ્વારા આ વિડીયો viral કરા હોવાનું અનુમાન લગાવ્યું છે. તો એક તરફ સરકાર ભણશે ગુજરાતના નારાઓ લગાવી રહી છે, ત્યારે બીજી તરફ બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ શિક્ષકોએ સફાઈ માટે સાવરણા પકડાયા હોવાનું સામે આવ્યું છે. તો આ વિડીયો viral થયા હતા શાળાના શિક્ષકો સામે સવાલો ઉઠવા પામ્યા છે. તો શું આમ ભણશે ગુજરાત, તેવા સવાલો ઉઠવા પામ્યા છે. અને બાળકોને સાવરણા કોણે પકડાવ્યા અને કોણે બાળકો પાસે સફાઈ કરાવી તે એક સવાલ ઊભા થવા પામ્યા છે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.